નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અમદાવાદ જિલ્લાના ધોળકાના જવારજથી ઘોડી ગામ સુધી આકાશમાં કોઈ સંગીત વસ્તુ જોવા મળી. આજરોજ ધોળકા તાલુકાના જવારજથી ઘોડી વટામણ ગામમાં રાત્રિના 8:30ના સમયગાળામાં આકાશમાં કોઈ સંગીત વસ્તુ જોવા મળી હતી, જેમાં દર 200થી 500 મીટરના અંતરે 12થી 13 વિમાન જેવા યંત્ર આમને સામને આવી રહ્યા હોય તેવું લાગી રહ્યું હતું, જે અમારા વિડીયોમાં આપને ચમકદાર વસ્તુ જોવા મળી રહી છે. આકાશી નજારો જોઈ ઘણા ગામોમાં કુતૂહલ સર્જાયું હતું. આ શું વસ્તુ જોવા મળી રહી હતી એની પુષ્ટિ અમારી ચેનલ ગુજરાત સિક્યોર ન્યૂઝ નથી કરી રહ્યું. તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી, ગુજરાત સિક્યોર news, Dholka.